પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના વાગડોદ ખાતે મોડેલ સ્કૂલ વાગડોદ ખાતે બાળ સાંસદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ રસપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર ચૂંટણી ઇલેક્ટ્રોનિક માધ્યમથી યોજવામાં આવી હતી. આ ચૂંટણીમાં શાળાના જીએસ અને એલઆર મહિલા પ્રતિનિધિની ચૂંટણી કરવામાં આવી હતી. તારીખ 1 જુલાઈ 2024ના દિવસે શાળાના આચાર્ય ભરતભાઈ પટેલ દ્વારા શાળામાં ચૂંટણી અંગેનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં તારીખ 2 જુલાઈ અને 3 જુલાઈએ એમ 2 દિવસ વિદ્યાર્થીઓને ચૂંટણીમાં ઉમેદવારી નોંધવા માટે ફોર્મ ભરવાનો સમય આપવામાં આવ્યો હતો અને તારીખ જુલાઈના રોજ ચૂંટણીમાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓએ શાળામાં ચૂંટણી અંગેના પ્રચાર કર્યો હતો. ત્યારે શાળાના વિદ્યાર્થીઓએ બીએલઓ તરીકેની કામગીરી કરીને શાળાના વર્ગ વાઇઝ મતદાન તારીખ 5 જુલાઈ 2024ના દિવસે કરવામાં આવી હતી. સમગ્ર પોલિંગ સ્ટાફની કામગીરી પણ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી. મતદાન શરૂ કરતા પહેલા ઉમેદવારોની હાજરીમાં મોક પોલ પણ કરવામાં આવ્યું હતું અને કુલ 81.72% મતદાન નોંધાયું હતું. જીએસ તરીકે કુલ 5 વિદ્યાર્થીઓ ઉમેદવારી નોંધાવી હતી, જેમાંથી ધોરણ 12ની વિદ્યાર્થીની ઠાકોર અનિશાબેન સાથી વધારે મત મળતા વિજય બન્યા હતા અને એલઆરમાં 2 વિદ્યાર્થીઓએ ઉમેદવારી નોંધાવી હતી, જેમાંથી ધોરણ 12ની વિદ્યાર્થીની ઠાકોર સોનલબેન વિજય બન્યા હતા. શાળાના સમગ્ર સ્ટાફ દ્વારા ચૂંટણી અંગે વિદ્યાર્થીઓને સતત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ચૂંટણીના દિવસે સ્ટાફના નિરીક્ષણ હેઠળ ચૂંટણીની કામગીરી કરવામાં આવી હતી. અંતે તમામ વિદ્યાર્થીઓએ ગરમ ગરમ ગોટાનો આનંદ માણી છૂટા પડ્યા હતા.